તો કેમ છો દર્શક મિત્રો? ફરીથી સ્વાગત છે આપ સૌનું મારા એક નવા વિડીયોમાં. થંબનેલ જોઈને આપ સમજી જ ગયા છો કે આજના વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ પશુઓની અંદર જોવા મળતું રસીકરણ, કે ક્યારે કયા રોગમાં કયું રસીકરણ કરાવવું જોઈએ તેના વિશે. નમસ્કાર મિત્રો, હું છું Dr. Bhaumik Panchal, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ઉપર. સમય ના બગાડતા આ ખૂબ જ મહત્ત્વની માહિતીની આગળ વાત કરીએ. ચાલો તો મિત્રો, રસીકરણની વાત કરીએ સૌથી પહેલાં તો એ જરૂરી કેમ છે? તો સૌને આપને ખબર જ છે કે જ્યારે રોગ અટેક કરી દે, હુમલો કરી દે, ત્યારે ખૂબ જ બધા પશુ હોય કે પછી પક્ષી હોય કે કોઈ પણ માણસોમાં પણ જ્યારે રોગનો મારો આવે ત્યારે ખૂબ જ બધા મરણ થતા હોય છે. પશુઓ હોય તો બીમાર પડતા હોય છે, દૂધ ઉત્પાદન ઘટી જાય છે, પશુપાલકને ખૂબ જ આર્થિક રીતે નુકસાન થતું હોય છે, પૈસાથી લઈને દરેક રીતે પશુપાલક હેરાન થઈ જાય છે જ્યારે પશુઓમાં કોઈ રોગ આવી જાય. તો અગત્યની વસ્તુ એ છે કે રોગ આવે જ નહીં તેના માટે પ્રાથમિક શું ધ્યાન રાખવું, લાવતાની સાથે જ પશુને શું ધ્યાન રાખવું? તો એક જ ઓપ્શન છે, રસીકરણ. રસીકરણ એ એક છત્રી છે કે જે નીચે પલળતો જે માણસ હોય એને બચાવે, એને એક અમ્બ્રેલા કહી શકાય. તો આ રસીકરણ એક એવી વસ્તુ છે કે જે પશુને રોગ સામે લડત આપે છે, રોગ સામે લડવાની શક્તિ પૂરી પાડે છે અને પશુને રોગ થાય તો તેની સામે લડી શકે એટલો પાવર પૂરો પાડે છે. તો આ જ રીતે ગાયો અને ભેંસોની અંદર કયા કયા રોગ છે, એમાં કઈ રસી આપવી જોઈએ, કઈ ઉંમરે આપવી જોઈએ અને કયા સમયે આપવી જોઈએ, એના વિશેની આજે વિસ્તારમાં આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ મિત્રો, રોગનું નામ છે ગળસુંડો. ગળસુંડાની અંદર આપણે પ્રાથમિક રસીકરણ 6 મહિનાની ઉંમરે અથવા તેથી વધુ જેની બૂસ્ટર રસી હોય તે દર વર્ષે એ પ્રમાણે આપણે આપતા હોઈએ છીએ. રસી આપવાનો સમયની વાત કરીએ તો દર વર્ષે ચોમાસા પહેલાં મે અને જૂન મહિનામાં રસીકરણ આપતા હોઈએ છીએ. બીજું કે રસીનું નામ રક્ષા HS, આ નામથી એની રસી બજારમાં મળતી હોય છે. ગળસુંડાને આપણે હેમરેજિક સેપ્ટેસેમિયા એટલે કે HS તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. બીજા નંબરે છે ગાંઠિયો તાવ, જેને કહેવાય બ્લેક ક્વાર્ટર્સ BQ. પ્રાથમિક રસીકરણ એનું 6 મહિનાની ઉંમરે અથવા તેનાથી વધારે બૂસ્ટર રસી થાય છે એની દર વર્ષે, જેમ HSમાં હોય છે. રસી આપવાનો સમય દર વર્ષે ચોમાસા પહેલાં મે અને જૂન મહિનામાં, સેમ HSના જેમ, ગળસુંડાની જેમ. એની રસીનું નામ છે રક્ષા BQ, BQ એટલે કે બ્લેક ક્વાર્ટર. ત્રીજા નંબરે ખૂબ જ અગત્યનો રોગ છે ખરવા મોવાસો, જેને એવું કહેવાય છે ખરમારો અથવા તો મોવાસો, ખરવો, આવા અલગ અલગ નામથી એ જાણવામાં આવે છે. આ રોગમાં પશુનું મરણ એટલું થતું નથી, પણ આર્થિક રીતે પશુપાલકને ખૂબ જ માર પડે છે. પશુઓને મોઢામાં ચાંદા પડે, પગમાં ચાંદા પડે, ખરીઓમાંથી લોહી નીકળે, જીવડા પડે, પશુ ખાઈ ના શકે ને ખૂબ જ હેરાન થાય છે. તો આ રોગ માટે પણ ખૂબ જ અગત્ય છે રસીકરણ. રસીકરણ ક્યારે કરાવીશું? પ્રાથમિક રસીકરણ છે એનું 3 મહિનાની ઉંમરે અથવા એના પછી બૂસ્ટર રસી એની આવશે 9 મહિના પછી. ખરવા મોવાસો છે એની રસી બે પ્રકારે આવે છે, એક તો જેલ ફોર્મમાં આવે છે અને એક તો ઓઇલ ફોર્મમાં આવે છે. તો જે જેલ ફોર્મમાં ઓઇલ રસી આવે છે તે વર્ષમાં 2 વખત માર્ચ અને સપ્ટેમ્બરમાં આપી શકાય. ઓઇલ એડજુવન્ટ આવે છે તે વર્ષમાં 1 વખત, બરાબર.
તો આ પ્રમાણે એનું રસીકરણ આપી શકાય છે. રસીનું નામ છે ઓવીએસી ટ્રાઇવેલેન્ટ, રક્ષા ઓવેક એવું નામથી આપણે પણ એને ઓળખતા હોઈએ છીએ. ચોથા નંબરે છે કાળિયો તાવ. એનું પ્રાથમિક રસીકરણ આવે છે 6 મહિનાની ઉંમરે અથવા તેનાથી વધારે. દર વર્ષે એનું રસીકરણ જે વિસ્તારમાં રોગ જોવા મળતો હોય ત્યાં કરાવી લેવું જોઈએ. અને એન્થ્રેક્સ પો નામની એની વેક્સિન આવતી હોય છે કે જે એન્થ્રેક્સ માટે વપરાતી હોય છે. પછી છે ચેપી ગર્ભપાત, એટલે કે એને એવું કહેવાય કે બ્રુસેલોસિસ, પશુઓનું તરવાઈ જવું. ખાસ કરીને છેલ્લા 3 મહિનાની અંદર જ્યારે પશુ તરવાઈ જાય તો એવા કેસીસમાં બ્રુસેલાનું રસીકરણ અપાવી દેવું જોઈએ. આનું રસીકરણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, અગત્યનું છે. આમાં એવું નથી કે એક વખત ચૂકી ગયા તો ફરીથી તમે કરાવી શકો. રીઝન, કારણ એનું એ છે કે માત્ર પાડી અને વાછરડી માટે જ એ હોય છે. પાડા કે વાછરડામાં આનું રસીકરણ ના થાય, ફક્ત માદા પશુઓમાં, પાડી કે વાછરડીમાં જ એનું રસીકરણ થાય ને એક જ વખત ફક્ત ને ફક્ત જિંદગીમાં 4થી 8 મહિનાનું પશુ હોય ત્યારે જ મુકાવી શકાય, જેને કાફહુડ વેક્સિન કહેતા હોય છે. એના પછી એનો સમય જતો રહ્યા પછી એનું રસીકરણ આપણે કરાવી શકતા નથી. જ્યાં રોગ જોવા મળતો હોય ત્યાં આપણે એનું રસીકરણ કરાવી શકો. બ્રુવેક્સ નામથી એની રસી આવે છે. પછી આવે છે થાઇલેરિયોસિસ, જેને આપણે ઘણા લોકો ગાંઠિયો તાવ સમજીને મિસઅન્ડરસ્ટેન્ડ થતા હોય છે, તો એ ગાંઠિયો તાવ અલગ છે, ઠીક છે. આ છે થાઇલેરિયોસિસ. પશુનું તાપમાન શરીરનું ખૂબ જ વધી જતું હોય છે. તો થાઇલેરિયોસિસની અંદર પ્રાથમિક રસીકરણ 2 મહિનાની ઉંમરે અથવા તેનાથી વધારે દર 3 વર્ષે એનું રસીકરણ કરાવી લેવું જોઈએ. એ રસીનું નામ આવે છે રક્ષાવેક ટી. તો મિત્રો, આ થઈ ગઈ ગાય અને ભેંસની અંદર રસીકરણની તમામ માહિતી. સ્ક્રીનશોટ તમે લઈ શકો છો, ફોટો સ્ક્રીન પર હતો એ તમને જો ફરીથી જોતો હોય તો અત્યારે હું સ્ક્રીન પર બતાવી દઉં છું. એક વખત આનો સ્ક્રીનશોટ જરૂર લઈ લો કે જેનાથી તમને કામ લાગે. ક્યાંક કોઈ જગ્યા પર લખીને ચોંટાડી પણ શકો છો કે જેનાથી જે પશુપાલક મિત્રો હંમેશા ગાય ભેંસ રાખતા જ હોય, બહુ બધી તબેલો કે એવું હોય, તો એમને આ કામ લાગે અને બીજા પશુપાલક મિત્રો સુધી જરૂર પહોંચાડી દેજો. મિત્રો, આવી જ પશુપાલનને લગતી અવનવી માહિતી વિશે હું માહિતી આપતો હોઉં છું. નવી નવી અપડેટ્સ gujarati માં તમને સરળ સમજાય એવી ભાષામાં આપતો હોઉં છું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મને ખબર છે કે તમે કરી જ દેશો, આશા તો રાખું છું, કરી દેજો. ગમ્યો હોય તો બીજા મિત્રો સુધી જરૂર શેર કરી દેજો. નવા વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. કોમેન્ટમાં કંઈ પ્રશ્ન લાગે તો જરૂર પૂછી લો. તો ચાલો બસ આટલું જ, મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.